રાજકોટના ત્રંબા ખાતે આવેલ ભરાડ વિશ્વવિદ્યાલયમાં સનાતન ધર્મ સંત સંગોષ્ઠી મહાસંમેલન યોજાયું. સનાતન ધર્મ સંસ્થાન સેવા ટ્રસ્ટ ભારત આયોજિત દ્વારા ભરાડ વિશ્વવિદ્યાલય ખાતે દ્વારકાના જગતગુરુના અધ્યક્ષસ્થાને અને ચાપડા જગ્યાના સંત શ્રી અગ્નિ અખાડાના સભાપતિ મુક્તાનંદ બાપુની આગેવાની હેઠળ અને ગુજરાતની નામાંકિત જગ્યાના સંતોનું સનાતન ધર્મને બચાવવા સંતોનું મહાસંમેલન યોજાયું હતું. ખાસ કે સનાતન ધર્મને કોઈ રોકી શકે તેમ નથી અને હજુ ગુજરાત સનાતન ધર્મને ઉજાગર કરવા સંતોએ હાકલ કરી છે અને બીજી હજુ પૂરા ભારતમાં જ્યાં સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર જોરશોરથી કરવાના છે તેવું સંત શ્રી મુક્તાનંદ બાપુએ જણાવ્યું હતું. અને મહા આ મહાસંત સંગોષ્ઠી મહાસંમેલનમાં દ્વારકાના જગતગુરુ તેમજ ચાપડા જગ્યાના સંત શ્રી મુક્તાનંદ બાપુ તેમજ વિશ્વવંદનીય કથાકાર શ્રી મોરારી બાપુ તેમજ ભગવતાચાર્ય રમેશભાઈ ઓઝા ભાઈશ્રી તેમજ ઇન્દ્ર ભારતી બાપુ, સત્તાધારના વિજય બાપુ, શેરનાથ બાપુ, નિર્મળાબા સહિતના જગ્યાધારી હજારોની સંખ્યામાં સંતો આ સંત સંગોષ્ઠી મહાસંમેલનમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ધર્મને બચાવવા સંતોએ હાકલ કરી છે અને સનાતન ધર્મને કોઈ રોકી શકે નહીં તેવું પણ સંતોએ સૂર રેલાવ્યો હતો. અને ગુજરાતના મુખ્ય મહાસંમેલન યોજાયું અને ત્યારબાદ જિલ્લા અને ત્યારબાદ તાલુકા લેવલે સંત સંમેલન યોજીને સનાતન ધર્મને બચાવવાના આ સંતોએ મહેનત કરીને લોકોને પણ સનાતન ધર્મ વિશે જાગૃત કરશે.
ધર્મ ક્ષેત્રનું નેતૃત્વ કરનાર શાસ્ત્રના જાણકાર હોવા જોઈએ, ક્યાં વૈરાગી હોવા જોઈએ, ક્યાં જ્ઞાની હોવા જોઈએ, ક્યાં ભક્તિવાન હોવા જોઈએ, ક્યાં પરમાર્થી હોવા જોઈએ. આવા યુવાનો તૈયાર નહીં કરીએ તો આગળ જતા મઠોની પરિસ્થિતિ શું થશે બધા મઠાધીશો વિચાર કરી લેજો. એટલે યોગ્ય વ્યક્તિઓ તૈયાર કરવા મુખ્ય ચિંતાનો વિષય. સનાતન સંસ્કૃતિના જે કોઈ ખટદર્શન હોય એ બધાને સમાવેશ કરવામાં આવશે. એ ઉપરાંત કથાકારો, એ ઉપરાંત સાહિત્યકારો, જેની પાસે બહોળો ઓડિયન્સ છે, એક સમાચાર આપીએ તો સારા દેશમાં વ્યાપક સમાચાર ફેલાઈ જાય. આ બધાનો સાથ અને સહકાર આ ટ્રસ્ટ લેશે. આખર સનાતન ધર્મની રક્ષા કેવી રીતે થાય, યુવા પેઢીના હૃદયની અંદર કેવી રીતે આ ભાવનાઓ પ્રગટે. સો કરોડ ઉપરની જનતા, હિન્દુ પ્રજા પૂરા વિશ્વમાં સો કરોડ ઉપર છે. જો આ એક જૂથ થાય, એક મત થાય તો વિશ્વની કોઈ મહાસત્તા પણ આને પહોંચી ન શકે.